નમસ્કાર દર્શક મિત્રો, હું હિમાની આપનું વીઆર લાઈવના offbeat કાર્યક્રમમાં સ્વાગત કરું છું. મોંઘા પેટ્રોલના કારણે હવે સામાન્ય લોકો ઇલેક્ટ્રિક વાહનો તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે ટુ વ્હીલર કંપનીઓ એકથી વધુ ઇલેક્ટ્રિક વાહનો lonch કરી રહી છે. ત્યારે offbeat કાર્યક્રમમાં વર્ષ બે હજાર ચોવીસમાં કયા કયા vehicle lonch થશે, તેના ફીચર શું હશે, તે ઉપરાંત તેની રેન્જ શું હશે, તે તમામ વિષય પર અને અલગ અલગ કંપનીના મોડલ અંગે ચર્ચા કરીશું. ઓલા વર્ષ બે હજાર ચોવીસમાં વધુ એક electriccar lonch કરવા જઈ રહી છે, જેનો દેખાવ તેના અગાઉના મોડેલ જેવો જ હશે. ચાલો સાથે મળીને જાણીએ કે તેની વિશેષતા શું છે અને તેના ફીચર કયા કયા છે. ઓલા જે મોડલ lonch કરી રહ્યું છે તેનું બોડી પેનલ રાઉન્ડ અને સ્મૂથ હશે. આ ગાડીની વિશેષતા એ છે કે તેની સાથે બેટરી પેક આપવામાં આવશે, જેના કારણે તેની રેન્જમાં પણ વધારો થઈ શકે છે. આ ઇલેક્ટ્રિક કારમાં સિત્તેરથી એંસી કિલો વોટ કલાકનું લિથિયમ આયન બેટરી પેક હશે, પાંચસો કિમીની રેન્જ આપશે અને માત્ર ચાર સેકન્ડમાં સો કિમી પ્રતિ કલાકની ઝડપ પકડી લેશે. ત્યારે આ ગાડીની પ્રારંભિક કિંમત પચીસ લાખ રૂપિયા હોઈ શકે છે. આ ગાડીમાં વિક મિરરની જગ્યાએ આપને કેમેરાનું ફીચર મળી શકે છે. તે ઉપરાંત ડીઆરએલની સુવિધા પણ હોઈ શકે છે. શું તમે જાણો છો કે ભારતમાં સૌથી વધુ વેચાતી ગાડીઓ કઈ છે? આપને જણાવી દઈએ કે ભારતમાં મારુતિ સુઝુકીની ગાડીઓનું સૌથી વધુ વેચાણ થાય છે. આ કંપનીએ અત્યાર સુધીમાં બે પોઈન્ટ પાંચ કરોડથી વધુ ગાડીઓનું વેચાણ કર્યું છે. આજથી ચાલીસ વર્ષ પહેલાં મારુતિ આઠસો મોડેલથી આ કંપનીએ માર્કેટમાં પગ મૂક્યો હતો. વર્ષ બે હજાર ચોવીસમાં મારુતિ સુઝુકી તેનું નવું ઇલેક્ટ્રિક મોડેલ lonch કરવા જઈ રહી છે. મારુતિ સુઝુકીની હેચબેક સ્વિફ્ટ ગ્રાહકોમાં ઘણી લોકપ્રિય છે, તો આ કંપની માર્ચથી મે બે હજાર ચોવીસ વચ્ચે તેનું લોકપ્રિય હેચબેક મોડલ lonch કરી શકે છે. આ કારને અત્યાર સુધી ટેસ્ટિંગ દરમિયાન ઘણી વખત જોવામાં આવી છે. આ નવા મોડલમાં તમને નવ ઇંચની ટચ સ્ક્રીન ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ જોવા મળશે. ત્યારે હાલમાં કંપની કારની સુરક્ષા વધારવા માટે પણ કામ કરી રહી છે. આ નવા મોડલમાં ગ્રાહકોને કોલિઝન આસિસ્ટ અને લેન કીપ આસિસ્ટ જેવા નવા એડીએસ ફીચર્સની સુવિધા મળશે. નવી સ્વિફ્ટમાં ગ્રાહકોને નવું સીવીટી ગિયરબોક્સની સુવિધા મળશે. જો કે આ કારમાં આપને એક પોઈન્ટ બે લીટરના ત્રણ સિલિન્ડર પેટ્રોલ એન્જિન આપવામાં આવશે. આ હેચબેક ઓટો હોલ્ડ ફંક્શનની સાથે ઇલેક્ટ્રોનિક પાર્કિંગ બ્રેક ફીચરની સુવિધા આપને મળશે. સાથે જ આ પોપ્યુલર કારની કિંમત વિશે આપને જણાવીએ તો આ પોપ્યુલર કારની કિંમત પાંચ લાખ નવ્વાણું હજાર રૂપિયાથી શરૂ થશે.
મહિન્દ્રા થારનો ક્રેઝ હાલમાં લોકોમાં ખૂબ જ જોવા મળી રહ્યો છે, ત્યારે આવનાર વર્ષમાં કંપની તેનું નવું મોડલ પણ lonch કરી શકે છે. હવે તેના ફીચર શું છે અને કઈ કઈ સુવિધા આપને મળશે તે જોઈએ. મહિન્દ્રા થારના નવા મોડલ પર હાલમાં કામ ચાલી રહ્યું છે. આપને પણ જાણીને નવાઈ લાગશે કે કંપની હવે જે મોડલ lonch કરી રહી છે તે ફાઇવ ડોર હશે. લેટેસ્ટ સ્પાય શોટ્સમાં જોવા મળતા આ થારમાં નવા એલોય વ્હીલ્સ જોવા મળશે. Mahindra Thar five door testing મેન્યુઅલમાં round shape LED સાથે ડીઆરએલ ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે. ઉપરાંત સિવાય લાંબા વ્હીલ બેઝને કારણે આ ફાઇવ ડોર એસયુવીમાં મોટી બૂટ સ્પેસ હોવાની અપેક્ષા છે. મહિન્દ્રા થાર ફાઇવ ડોરમાં ઘણા નવા ફીચરો હશે, જેવા કે એસયુવીમાં ઇલેક્ટ્રિક સનરૂફ હશે, એપલ કારપ્લે અને એન્ડ્રોઇડ ઓટોને સપોર્ટ કરતી એક એક્સટેન્ડેડ ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ, આગળની સીટ વચ્ચે central armrest, height adjustable seat belt અને રિયર એસી વેન્ટ જેવા એલિમેન્ટ્સ આપવામાં આવ્યા છે. Upcoming Mahindra Thar five door લોકપ્રિય બે પોઈન્ટ બે લીટર ડીઝલ અને બે point zero litre turbo petrol engine દ્વારા સંચાલિત હશે. ઇલેક્ટ્રિક વાહનોની વધતી માંગને ધ્યાનમાં રાખીને ઓટો કંપનીઓ વધુને વધુ ઇવી vehicle lonch કરી રહી છે, તો અગ્રણી ટુ વ્હીલર ઉત્પાદક ટીવીએસની તેની આઈ ક્યુબ ઇલેક્ટ્રિક એસટી રજૂ કરવાની તૈયારી કરી રહી છે. આ સ્કૂટર શાનદાર ફીચર્સથી સજ્જ હશે, તો ચાલો તેના ફીચર્સ વિશે વિગતવાર જાણીએ. ટીવીએસ હવે જે મોડલ lonch કરવા જઈ રહ્યું છે તે આઈ ક્યુબ એસટી છે, જેની ટોપ સ્પીડ બ્યાસી કિલોમીટર પર અવર હશે અને તેની શક્તિશાળી લીલ ઓન બેટરી સાથે રસ્તા પર ઉતરવા માટે તૈયાર થશે, જેની ક્ષમતા ચાર પોઈન્ટ છપ્પન કિલો વોટ અવર હશે. આ ઇલેક્ટ્રિક સ્કૂટરમાં નવસો પચાસ વોટ ચાર્જર પર ચાર કલાક અને છ મિનિટના ચાર્જિંગ સમય અને પંદરસો વોટ ચાર્જર પર બે કલાક અને ત્રીસ મિનિટના ચાર્જિંગ સમય સાથે એસટી તમારા મુસાફરીનો સમય ટૂંકો અને અનુકૂળ બનાવશે. હાલમાં કંપની તેના મોડલ પર વિશેષ ધ્યાન આપીને સુધારા કરી રહી છે. સ્કૂટરની અંડરપિનિંગની વાત કરીએ તો તેમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. જો કે આઈક્યુબ એસટીનું આ એસટી વેરિયન્ટ અપેક્ષિત છે અને તે જ બ્રાન્ડના અન્ય બે વેરિયન્ટ કરતાં શ્રેષ્ઠ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વધુ એક ઇલેક્ટ્રિક સ્કૂટર આ વર્ષમાં lonch થશે અને તે છે હોન્ડા એક્ટિવા. ભારતનું આ ફેવરેટ સ્કૂટર હવે ઇલેક્ટ્રિક બેટરી સાથે lonch કરવામાં આવશે. તેવામાં હોન્ડા ઇલેક્ટ્રિક એક્ટિવા ઇવી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં lonch કરવા જઈ રહી છે. આ સ્કૂટરના ઇલેક્ટ્રિક વર્ઝનમાં ગ્રાહકો સ્વેપ કરી શકે તેવી બેટરી આપશે. આ સ્કૂટર અદલાબદલી કરી શકાય તેવી બેટરી સાથેનું પ્રથમ ઇલેક્ટ્રિક ટુ વ્હીલર હોઈ શકે છે. જો હોન્ડાના ઇલેક્ટ્રિક ટુ વ્હીલરના ફીચર્સ વિશે વાત કરીએ તો તેમાં flat seat indicator, mounted front apron, સીટની નીચે રિમૂવેબલ બેટરી સાથે સિલ્વર કલર રેલ જેવા મજબૂત ફીચર્સ મળી શકે છે. આ સ્કૂટર અલગ અલગ ડિઝાઇન અને પોષાય તેવી કિંમત સાથે ઓફર કરી શકે છે. આ સ્કૂટરની કિંમત લગભગ એક પોઈન્ટ વીસ લાખ રૂપિયાથી લઈને એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે.
આ હતો આજનો offbeat કાર્યક્રમ. મળીશું ફરી નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR LIVE અને મને રજા આપશો.